મોરબીના પીપળિયા ગામમાં એસીબીએ સફળ ટ્રેપ કરી છે. મહિલા સરપંચના પતિ અને એક સભ્ય લાંચ લેતા ઝડપાયો છે. માળિયાના તરઘરી ગામના સરપંચના પતિ લાંચ લેતા ઝડપાઈ ગયા છે. દેશી બાવળ કાપવાની મંજૂરી માટે આ લાંચ માંગી હતી. એસી હજારની લાંચ મામલે એસીબીએ રંગે હાથ પકડ્યા છે. મુકેશ પરમાર અને દામજી ગામીની આ ધરપકડ કરવામાં આવી છે. એસી હજારની લાંચ લેતા પત્નીના જે પતિ જે છે એ ઝડપાયા છે. હિમાંશુ જોડાયા છે. હિમાંશુ, દેશી બાવળ કાપવાની મંજૂરી માટે આ લાંચ માંગી હતી, શું વિગતો? એસી હજાર લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે.
જી જનક, આપને જણાવી દઉં કે મોરબીના જે માળિયા તાલુકાનું તરઘરી ગામ છે, આ ગામના જે મહિલા સરપંચ છે જ્યોતિબેન, તેના પતિ મુકેશભાઈ હમીરભાઈ પરમાર અને તે ગ્રામ પંચાયતના સરપંચ ઉપરાંત સરપંચના પતિ ઉપરાંત જે સભ્ય છે દામજીભાઈ ગામી, આ બંને દ્વારા જે ગામની ગ્રામ પંચાયતની હદમાં જે દેશી બાવળ હોય તે બાવળ કાપવા માટે મંજૂરી માંગનાર અરજદાર પાસેથી એસી હજાર રૂપિયા માંગવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ રકમનો સ્વીકાર તેણે મારી મોરબીની પીપળિયા ચાર રસ્તા પાસે આવેલ બાલાજી ચેમ્બર પાસે કર્યો હતો અને તે રકમ સ્વીકારતાની સાથે જ એસીબીની ટીમે તે બંને આરોપીઓ જે છે તેને લાંચ લીધેલા રૂપિયા સાથે રંગે હાથે ઝડપી લીધા હતા અને હાલમાં ફરિયાદ નોંધવા માટેની તજવીજ ચાલી રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિમાંશુ. તો મોરબીની અંદર લાંચિયાઓ સકંજામાં આવે છે. સરપંચના પતિ લાંચ લેતા ઝડપાયા છે.